નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર યુજીવીસીએલનું 2017ની અંદર લેવાયેલ લેખિત પરીક્ષા વિશે સોલ્યુશન જોવાના છીએ. તો દરેક મિત્ર દરેક પ્રશ્ન ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે કે ટુ વે સ્વિચ કઈ રીતે દર્શાવી શકાય? તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, 5 એમ્પિયરનું સોકેટ આઉટલેટ કઈ રીતે દર્શાવી શકાય? તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બેલ દર્શાવવા માટે કઈ સંજ્ઞા વપરાય છે? તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ફ્યુઝ દર્શાવવા કઈ સંજ્ઞા વપરાય છે? તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એસી જનરેટરની સામાન્ય સંજ્ઞા કઈ છે? તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચે પૈકી સર્કિટ બ્રેકરનો સિમ્બોલ કયો છે? તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, આઈએસઆઈ પ્રમાણે હીટરનો સિમ્બોલ કયો છે? તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, આપેલી આકૃતિનો આઈએસઆઈ સિમ્બોલ શું દર્શાવે છે? એ કોમ્યુટેટર પરનો બ્રશ, બી પ્લગ અને સોકેટ, સી સ્લીપરિંગ પરનો બ્રશ, ડી સ્વિચ સાથેનો સોકેટ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી, સ્લીપરિંગ પરનો બ્રશ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કયો સિમ્બોલ ચેસિસ ગ્રાઉન્ડ માટે સાચો છે? તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કયો ટ્રાયએંગલ સાચી રીતે ઓહમનો નિયમ દર્શાવે છે? તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડબલ બ્રેક આઇસોલેટિંગ માટેનો સિમ્બોલ કયો છે? તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કરંટ ટ્રાન્સફોર્મરનો સિમ્બોલ ખાલી જગ્યા છે. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એર બ્લાસ્ટ સર્કિટ બ્રેકરનો સિમ્બોલ કયો છે? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, લાઇટનિંગ એરેસ્ટરનો સિમ્બોલ કયો છે? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, અર્થ ફોલ્ટ રિલે દર્શાવવા કઈ સંજ્ઞા વપરાય છે? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પુશ બટન અથવા બેલ પુશ સ્વિચની સંજ્ઞા ખાલી જગ્યા છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, અર્થ પોઈન્ટ દર્શાવવા કઈ સંજ્ઞા વપરાય છે? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સિગ્નલ લેમ્પની સંજ્ઞા કઈ છે? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જનરલ સ્ટાર્ટરની સંજ્ઞા કઈ છે? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પરમેનન્ટ મેગ્નેટ મૂવિંગ કોઇલ માટેની સંજ્ઞા કઈ છે? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પીએનપી ટ્રાન્ઝિસ્ટર માટે કઈ સંજ્ઞા વપરાય છે? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ગેલ્વેનોમીટર માટેની સંજ્ઞા કઈ છે? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચે દર્શાવેલ સિમ્બોલ પૈકી કયો સિમ્બોલ ડાયનેમોમીટર ટાઈપના સાધન માટે વપરાય છે? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, તારનો અવરોધ કોના પર આધાર રાખતો નથી? એ લંબાઈ, બી ભાર, સી ક્ષેત્રફળ, ડી તાપમાન. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ભાર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વિદ્યુત સર્કિટમાં વીજ દબાણ માપવા માટે કયું ઉપકરણ એટલે કે મીટર વપરાય છે? A voltmeter, B ammeter, C ohm meter, D frequency meter. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ વોલ્ટમીટર.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એસઆઈ એકમ પદ્ધતિમાં વીજ પ્રવાહ માપવાનો એકમ કયો? A ampere, B volt, C farad, D ohm. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ એમ્પિયર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વાહકમાં વીજ પ્રવાહના વહનને મદદ કરનાર ગુણને શું કહે છે? A inductance, B conductance, C resistance, D reluctance. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી કન્ડક્ટન્સ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સિલિકોન એ ખાલી જગ્યા છે. A bad conductor, B conductor, C insulator, D semiconductor. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી સેમિકન્ડક્ટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ફ્યુઝનું જોડાણ ખાલી જગ્યામાં કરવામાં આવે છે. એ ન્યુટ્રલ વાયરની સિરીઝમાં, બી ન્યુટ્રલ વાયરની પેરેલલમાં, સી લાઈવ વાયરની સિરીઝમાં, ડી લાઈવ વાયરની પેરેલલમાં. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી લાઈવ વાયરની સિરીઝમાં. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બ્રિટાનિયા જોઈન્ટ ક્યાં વપરાય છે? એ ઓવરહેડ લાઇનમાં, બી અંડરગ્રાઉન્ડ કેબલમાં, સી કોન્ડ્યુટ વાયરિંગમાં, ડી મોટર રિવાઇન્ડિંગમાં. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ ઓવરહેડ લાઇનમાં. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઓહમના નિયમ અનુસાર સર્કિટમાંથી પસાર થતો કરંટ ખાલી જગ્યાના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. A voltage, B resistance, C temperature, D specific resistance. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી રેઝિસ્ટન્સ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કિર્ચોફના પ્રથમ નિયમથી કઈ રાશિનું મૂલ્ય મળે છે? એ વોલ્ટેજ, બી અવરોધ, સી તાપમાન, ડી કરંટ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી કરંટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ELCBનું પૂરું નામ ખાલી જગ્યા છે. A earth load circuit breaker, B earth leakage current breaker, C earth leakage circuit breaker, D earth leakage current board. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે C earth leakage circuit breaker.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પ્રેક્ટિકલ ફિલ્ડમાં સિરીઝ સર્કિટનો ઉપયોગ નીચેના પૈકી ક્યાં થાય છે? એ સિરીઝ ડેકોરેટિવ લાઇટિંગમાં, બી મોટર રિવાઇન્ડિંગમાં, સી વોલ્ટેજ ડ્રોપ કરવા માટે, ડી આપેલા તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી આપેલા તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, 1 જૂલ પ્રતિ સેકન્ડ ખાલી જગ્યા કહે છે. એ 1 વોલ્ટ, બી 1 એમ્પિયર, સી 1 વોટ, ડી 1 ઓહમ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી 1 વોટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એમકેએસ પદ્ધતિમાં 1 એચપી બરાબર ખાલી જગ્યા વોટ. એ 747 વોટ, બી 735.5 વોટ, સી 1000 વોટ, ડી 945 વોટ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી 735.5 વોટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પાવર એટલે? એ કાર્ય કરવાનો દર, બી કાર્ય કરવાની ક્ષમતા, સી કાર્ય કરવાનો સમય, ડી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ કાર્ય કરવાનો દર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સોલ્ડરિંગ કરતાં પહેલાં કેબલ જોઈન્ટને સાફ કરવા માટે સૌથી સારું સાધન કે મટીરિયલ કયું? A file, B sand paper, C knife, D kerosene. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી સેન્ડ પેપર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કંડક્ટરનો ગેજ નંબર વધતા તેનો વ્યાસ ખાલી જગ્યા છે. એ વધે, બી ઘટે, સી સમાન રહે, ડી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ઘટે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વાયર અને કેબલમાં કયા જોઈન્ટ વપરાય છે? A twisted joint, B straight joint, C T joint, D ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કયા પ્રકારની એસેસરીઝ પેનલ બોર્ડ માટે વધારે વપરાય છે? A surface mounting type, B modular accessories, C flush accessories, D એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ સરફેસ માઉન્ટિંગ ટાઈપ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ટુ વે સ્વિચમાં કેટલા ટર્મિનલ હોય છે? એ 1, બી 2, સી 3, ડી 4. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી 3.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, થ્રી પિન પ્લગમાં મોટા ડાયામીટરની પિન એટલે કે જાડી પિન ખાલી જગ્યા કનેક્શન માટેની હોય છે. A phase, B neutral, C earth, D half. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી અર્થ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, લેડ એસિડ બેટરી કયા પ્રકારની બેટરી છે? A primary cell, B secondary cell, C A અને બી બંને, ડી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી સેકન્ડરી સેલ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડબલ કટ ફાઇલનો ઉપયોગ ખાલી જગ્યા પર ફાઇલિંગ કરવા માટે થાય છે. A hardboard, B plastic, C steel, D ચામડું. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી સ્ટીલ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડ્રીલ મશીનના જોબને પકડવા માટે નીચેના પૈકી કયો વાઇસ વપરાય છે? A plane machine vice, B bench vice, C pipe vice, D hand vice. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ પ્લેન મશીન વાઇસ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચે પૈકીનો કયો પદાર્થ ફેરોમેગ્નેટિક છે? એ લોખંડ, બી સ્ટીલ, સી નિકલ અને કોબાલ્ટ, ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, મેગ્નેટિક ફ્લક્સ ડેન્સિટીનો એકમ ખાલી જગ્યા છે. એ વેબર, બી વેબર પ્રતિ મીટર, સી વેબર પ્રતિ મીટર સ્ક્વેર, ડી મેક્સવેલ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી વેબર પ્રતિ મીટર સ્ક્વેર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, મેગ્નેટમાં હંમેશા કેટલા પોલ અસ્તિત્વ ધરાવે છે? એ 1, બી 2, સી 3, ડી 4. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી 2. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્ડક્ટન્સનો એકમ ખાલી જગ્યા છે. A ohm, B coulomb, C henry, D ampere. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી હેનરી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કેપેસિટર એ ખાલી જગ્યા ડિવાઇસ છે. એ ઇલેક્ટ્રિક ચાર્જને સંગ્રહ કરવાની, બી વોલ્ટેજ બૂસ્ટ કરવાની, સી વોલ્ટેજ ડ્રોપ કરવાની, ડી કરંટને સરળતાથી વહેવડાવવાની. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ઇલેક્ટ્રિક ચાર્જને સંગ્રહ કરવાની.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સિંગલ ફેઝ મોટર માટે સાધારણ રીતે ખાલી જગ્યા પ્રકારનું કેપેસિટર વપરાય છે. A ceramic, B mica, C paper, D electrolytic. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી પેપર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કેપેસિટરનો ઉપયોગ નીચેના પૈકી કઈ રાશિનું મૂલ્ય સુધારવા માટે કરવામાં આવે છે? A frequency, B power factor, C power, D voltage. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી પાવર ફેક્ટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ભારતમાં સપ્લાય ફ્રીક્વન્સી કેટલા સાયકલ પ્રતિ સેકન્ડની હોય છે? એ 50, બી 60, સી 40, ડી 100. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ 50. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, આવર્તનકાળનો એકમ ખાલી જગ્યા છે. એ કલાક, B minute, C second, D millisecond. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી સેકન્ડ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ફોર્મ ફેક્ટરની કિંમત કેટલી છે? એ 1.1, બી 1.41, સી 0.867, ડી 0.45. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ 1.1. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઓછા પાવર ફેક્ટર માટે નીચેના પૈકી કઈ એક ડિવાઇસ જવાબદાર નથી? A capacitor, B magnetic relay, C transformer, D induction motor. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ કેપેસિટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કેપેસિટિવ રિએક્ટન્સ એટલે કે એક્સીનો એકમ ખાલી જગ્યા છે. A henry, B volt, C ampere, D ohm. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઓહમ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પોલીફેઝ પાવર જનરેશન કેટલા ફેઝમાં કરવામાં આવે છે? એ 1, બી 2, સી 3, ડી 4. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી 3. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સિંગલ ફેઝ મોટરનો power factor three phase motor કરતાં ખાલી જગ્યા હોય છે. એ વધારે, બી ઓછો, સી સમાન રહે, ડી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ઓછો.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, મનુષ્યની ડ્રાય સ્કિન ચામડીનો સરેરાશ રેઝિસ્ટન્સ આશરે કેટલો હોય છે? એ 1000 ઓહમ, બી 400થી 600 ઓહમ, સી 100 ઓહમ, ડી 100 કિલોથી 700 કિલો ઓહમ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી 100 કિલોથી 700 કિલો ઓહમ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, અર્થ કંડક્ટર ખાલી જગ્યાને સરળ ગ્રાઉન્ડ પાથ પૂરો પાડે છે. A leakage current, B over current, C short circuit current, D high voltage. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ લીકેજ કરંટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, અર્થ વાયર કે ગ્રાઉન્ડ વાયર ખાલી જગ્યાનો બનેલો હોય છે. A galvanised iron, B iron, C aluminium, D copper. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ગેલ્વેનાઇઝ્ડ આયર્ન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જમીનમાં ભેજ વધવાથી અર્થ રેઝિસ્ટન્સમાં એ વધારો થાય છે, બી ઘટાડો થાય છે, સી સમાન રહે છે, ડી ઇન્ફિનિટિવ થાય છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ઘટાડો થાય છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઘરના વાયરિંગમાં ફેઝ તાર ઇન અને આઉટ ક્યાંથી કરવામાં આવે છે? એ સીલિંગ રોઝમાંથી, બી લેમ્પ હોલ્ડરમાંથી, સી સોકેટમાંથી, ડી સ્વિચમાંથી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી સ્વિચમાંથી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ફ્યુઝ હંમેશા એ સર્કિટની અંતમાં રાખવો જોઈએ, બી સર્કિટની શરૂઆતમાં રાખવો જોઈએ, સી સર્કિટની મધ્યમાં રાખવો જોઈએ, ડી સર્કિટમાં અંત ભાગથી આગળ રાખવો જોઈએ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી સર્કિટની શરૂઆતમાં રાખવો જોઈએ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડોમેસ્ટિક ઇન્સ્ટોલેશનમાં પંખો, ફ્રીજ તથા અન્ય લોડનું જોડાણ ખાલી જગ્યામાં કરવામાં આવે છે. A series, B star, C parallel, D delta. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી પેરેલલ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વાયરિંગ ઇન્સ્ટોલેશનમાં લીકેજ કરંટ ખાલી જગ્યાના કારણે વહે છે. એ અયોગ્ય earthing, B insulation failure, C high current, D low earth resistance. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ઇન્સ્યુલેશન ફેઇલર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી શન્ટ જનરેટર દર્શાવવા કઈ સંજ્ઞા વપરાય છે? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સ્લીપરિંગ ઇન્ડક્શન મોટર દર્શાવવા કઈ સંજ્ઞા વપરાય છે? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સબમરીન કેબલ માટે કઈ સંજ્ઞા વપરાય છે? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડેલ્ટા જોડાણવાળું ત્રણ ફેઝ વાઇન્ડિંગ દર્શાવવા કઈ સંજ્ઞા વપરાય છે? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સામાન્ય રીતે વાઇન્ડિંગને કઈ રીતે બતાવવામાં આવે છે? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કેપેસિટરને દર્શાવવા માટે કઈ સંજ્ઞા વપરાય છે? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચે જતું વાયરિંગ દર્શાવવા કઈ સંજ્ઞા વપરાય છે? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.